આમોદના વોર્ડ નંબર 1ની મહિલાઓનો પાણી માટે પાલિકામાં પોકાર. મહિલાઓએ પ્રમુખની ઓફિસ સામે માટલા ફોડી રોષ વ્યક્ત કર્યો. આમોદના પૂરસા રોડ નવીનગરી ખાતે આશરે 3 માસથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં પાલિકા સત્તાધીશો કોઈ ધ્યાન નહીં આપતા પૂરસા રોડ નવીનગરી વિસ્તારની મહિલાઓએ આમોદ નગરપાલિકા કચેરીએ પહોંચી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. તેમજ પ્રમુખની ઓફિસ બહાર માટલા ફોડી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પાણીની મોટર બગડી ગઈ હોવાથી પાણી પ્રેશરથી નહીં મળતું હોવાનું જાણવા મળ્યું હતું. આ બાબતે વિસ્તારના રહીશ ગુલામ ખત્રીએ જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા ખાતે વિસ્તારના રહીશો પાણી અંગે રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર નહીં હોવાથી રજૂઆત કોને કરવી?
પાલિકાની અંદર આજે પૂરસા રોડ નવી નગરીના રહીશો પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા, પણ હાજરમાં ચીફ ઓફિસરે નહીં કે પ્રમુખ પણ નહીં. હવે કોની સાથે રજૂઆત કરી? હું પ્રમુખ સાથે ચર્ચા કરી, તેમને જણાવ્યું કે મોટર બળી ગઈ છે નગરપાલિકાની અંદર, એટલે પૈસા નથી. 3-3 મહિનાથી, 4-4 મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા, એનું પણ કોઈ નિરાકરણ લાવતું નથી. પાણીની મોટર નથી બનાવી આપતા. હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું, એ જ ખ્યાલમાં નથી આવતું. ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે. આ કેટલા અંશે વ્યાજબી છે? આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિવેડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે.
મહિનેથી આવું નવું છે. 3 મહિનાથી અમને દુઃખ વેઠવી છે, એટલે આવું પડ્યું, નકર અમે આ નો આવે.
એટલે અમારે અહીંયા આવવું પડ્યું. બાકી અહીંયા આવ્યા છે અત્યારે લગીને આવ્યા નહીં કોઈ દાડો.
હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો.
બધા સભ્યો થઈ થઈને બેસી ગયા છે તો.
પાણીનું દુઃખ એક દાડો હોય તો હા, વેઠીએ, કઈ આવું કાયમ ન વેઠાય.
પાણીનું દુઃખ વેઠવાનું.
એક દી નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર. હા, અમે પુરસા નગરીમાંથી
તમે કયા વોર્ડમાંથી આવો છો?
વોર્ડ નંબર 1.
વોર્ડ નંબર 1 માંથી આવી છે.
આ કેટલા સમયથી સમસ્યા છે આ?
3 મહિનાથી.
3 મહિનાથી આવતું નહીં.
VMP news, think positive.